આ વાર્તા મારી પડોશનની ભાભીની છે. મિત્રો, જો તમને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ પ્લીઝ મારી વિનંતી છે, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારું નામ વિજય છે અને હું મુંબઈમાં નજીક વસાઈ શહેરમાં રહું છું. હું માત્ર છવ્વીસ વર્ષનો છું અને હું મારા કામ માટે અહીં એકલો રહું છું. મારો પરિવાર દૂર રહે છે. વસઈ એક સારું શહેર છે. ત્યાં સારા લોકો અને અહીંના લોકો ખૂબ જ એન્જોય કરે છે. હું આ બધું અહીં રહેતો અને છેલ્લા બે વર્ષમાં સમજી ગયો. તે જૂન મહિનો હતો અને વર્ષ બે હજાર વીસ હતું. મારા ઘરની સામે એક ભાઈ રહેતા હતા અને જે ઘણીવાર દેખાતા હતા, તો મને ખબર હતી કે તે શું કામ કરે છે, પરંતુ તેમની કાર માત્ર રાત્રે અગિયાર વાગ્યા પહેલાં ઘરે આવતી ન હતી. એક દિવસ રવિવારની વાત છે, હું ઘરની બહાર આવ્યો હતો અને તેણે મળવાનું થયું અને કહ્યું, ભાઈ, જો તમારી પાસે દરરોજ એક કલાકનો સમય હોય તો મારા પુત્રને ટ્યુશન આપશો? મેં કહ્યું, ઠીક છે, હું સાંજે છ વાગે પછી ફરી થઈ અને હું ત્યાં આજથી શરૂ કરો. આજે હું ઘરે જ છું અને હું સાંજે છ વાગે અને એટલે તમને પહોંચ્યો અને ભાઈએ મને હોલમાં બેસાડ્યો અને તેમની પત્નીને બૂમ પાડી, સવિતા, જુઓ કોણ આવ્યું છે. પછી મેં જોયું તો તે ઘણા મોટું ઘર હતું અને આખા ઘરમાં એસી લગાવેલું હતું. તે ખૂબ જ સરસ એન્જિનિયર હતું અને મને ખૂબ જ સારું લાગ્યું. તે દરમિયાન સવિતા ભાભી તેમના આઠ વર્ષના પુત્ર પાસે બહાર આવ્યા અને મને હેલો કહ્યું. મેં પણ તેમને નમસ્કાર કર્યા અને તેમના પુત્રને હેલો કહ્યું. મેં તેમને તેનું નામ પૂછ્યું તો તેણે તેમનું નામ ધ્રુવ જણાવ્યું અને તે શાળા વિશે જણાવ્યું અને કે ચારે થોડા સમય માટે બેઠા અને પછી નોર્મલ વાત કરી અને પછી દિવસ આમ જ પસાર થતો. ત્યારબાદ જ્યારે હું મારા ઘરે પાછો આવ્યો ત્યારે હું વારંવાર સવિતા સાથે વિશે વિચારતો હતો. મેં કહ્યું, સવિતા, આજ બહુ વાત નહોતી કરી પણ તો હસતો રહેતો હતો અને એવું લાગી રહ્યું હતું કે હું રશ્મિકા મંદાનાની મરી અને આવ્યો છું. પોતાના શરીરને સારી રીતે મેન્ટેન રાખ્યું હતું અને બીજા દિવસે હું વહેલી સવારે મારી ઓફિસે ગયો અને સાંજે પાંચ વાગે પાછો આવ્યો અને અને ધ્રુવના ઘરે ઘંટડી વગાડી અને સવિતાએ દરવાજો ખોલ્યો. મને આજે એ લોઅર ટી શર્ટમાં હતી અને મારા જેટલી જ ઊંચાઈને એકદમ ભારે શરીરની માલકીને ખૂબ જ સુંદર લાગી રહી હતી. તેણે મને સુંદર બોલાવવાનું કહ્યું અને સવિતાએ પણ પાણી આપ્યું અને ચાનું પૂછ્યું. ત્યાંથી મેં કહ્યું, ચા પીતો નથી. મને સવિતા સિવાય કોઈ દેખાયું નહીં એટલે મેં પૂછ્યું, ધ્રુવ ક્યાં છે? તો કહ્યું, તે તેના રૂમમાં સૂઈ રહ્યો છે. સવિતાએ પૂછ્યું કે તમે કેમ ન ઉઠ્યા અને શું તમે વિચાર્યું કે કદાચ હું અહીં ન રહું તો? પરંતુ તેમણે મને કહ્યું, સંપૂર્ણપણે ખાતરી કરી હતી ને હું પાંચ વાગ્યાની ઉપરના રૂમમાંથી તમારા ઘર તરફ જઈ રહ્યો હતો. તમને ઓફિસથી આવ્યા પછી તમે કપડાં ચેન્જ કર્યા પછી તમે મને આવી અને બેલ વગાડી ત્યારે હું નીચે આવી. હવે મને સમજાયું કે મામલો શું છે. મેં પછી પૂછ્યું કે ધ્રુવને ટ્યુશન કરાવીશું, આ કોનો આઈડિયા હતો? સવિતાએ હસીને જવાબ આપ્યો, હું ઘણા મહિનાઓથી તમારા વિશે વિચારતી હતી, પણ તું મારા ઘરે આવે એ માટે મારે આયોજન કરવું જોઈએ.
તેથી જ મેં અશોકને ધ્રુવના ટ્યુશન માટેની વાત કરવાનું કહ્યું. તો મિત્રો, સવિતાના પતિનું નામ અશોક છે. પછી મેં સવિતાને અશોક વિશે પૂછ્યું ત્યારે ખબર પડી કે અશોકનો એક પ્રોપર્ટી રિયલ એસ્ટેટનો બિઝનેસ છે અને તે તેનો મુંબઈ બિઝનેસ છે અને ઓફિસ ઘણી દૂર છે, એટલે તેણે રાત્રે અગિયાર પહેલાં ઘરે આવવા શકતા નથી. ત્યારે સવિતા ભાભીએ કહ્યું કે હું ડેલી નોટિસ કરું છું કે તમે અગિયાર વાગ્યા પહેલાં સૂઈ જાઓ છો અને સવારે ટાઈમ પર ઉઠી જાઓ છો અને ઓફિસ ચાલ્યા જાઓ છો. હું તમને રોજ આવતા જતા જોઉં છું અને મને સારું લાગે છે. આટલી વાત થયા પછી ધ્રુવને ઉઠ્યો અને થોડી વારથી ધ્રુવને ભણાવવાનું શરૂ કર્યું. પછી જ્યારે હું જવા લાગ્યો તો સવિતા બોલી, કાલે અડધો કલાક જલ્દી આવજો, ધ્રુવ આ ટાઈમ પર સૂઈ જાય છે. અને મને એક સારી સ્માઇલ આપી અને બાય બોલી. હવે હું સવિતા ભાભીને સમજી ગયો કે હું સમજી ગયો કે મારી કિસ્મત ચમકી છે. મને એટલું બધું જલ્દી મળવાનું છે કે જેની મેં ચાર દિવસ પહેલાં ક્યારે કલ્પના પણ ન કરી હતી. બીજા દિવસે હું સવિતાને આપેલો સમય તેના ઘરે પહોંચ્યો અને સવિતાને સૂટમાં કહ્યું અને લોઅર ટી શર્ટમાં પણ હતી નહીં. આજે મેડમ બ્લુ કલરના સ્વિલિક ટોપમાં લાલ કલરના શોર્ટ્સમાં હતું. હું જેવો હોલમાં સોફા પર બેસવા ગયો એટલામાં સવિતા ભાભીએ પોતાના રૂમ તરફ ઇશારો કરી અને બોલાવી અને આવો અને મારી આગળ રૂમમાં જવા લાગી. રૂમમાં અંધારું લાગતું હતું, પરંતુ ત્યાં સુગંધ ખૂબ સારી આવી રહી હતી. જેવો હું સવિતાની પાછળ પાછળ રૂમમાં પહોંચ્યો તો સવિતાએ પિંક કલરની રૂમ લાઇટ ઓન કરી અને મને આશ્ચર્ય થયું. બેડ સંભાળ્યો અને એસીના લીધે ખૂબ જ ઠંડુ ઠંડુ લાગી રહ્યું હતું. હું બોલ્યો, બધું જલ્દી નથી થઈ રહ્યું? તો સવિતા બોલી, ઘણા સમયની રાહ જોઈ રહી હતી આ દિવસની, હવે વધારે રોકાઈ શકું તેમ નથી. અને તેણે મને ગળે લગાડ્યો અને બેડ ઉપર ધક્કો માર્યો અને હું ખુદ મારી ઉપર એમ જેમ જેમ સમય વીતી રહ્યો હતો તેમ તેમ સવિતા ખૂબ જ વાઇલ્ડ બની રહી હતી. હવે તેણે મારી સાથે ફ્રેન્ચ કિસ કરી અને તેના પર તેની સવિતાએ મને તેની બધી જ બધા જ થઈ ગઈ. થોડીવાર આરામ કર્યા પછી સવિતા પોતાના પુત્રને ઉઠાડી અને લઈને આવી. તેને એક કલાક ટ્યુશન ભણાવ્યા. તેના પછી ધ્રુવ મોબાઈલ પર ગેમ રમવા લાગ્યો. હું મારા ઘરે જવા લાગ્યો તો સવિતાએ મને રોકી લીધો અને કહેવા લાગી કે શરબત બનાવી રહી છું. શરબત લઈ અને ફરી અમે બેડરૂમમાં લઈ ગયા અને શરબત પીવડાવ્યું. પછી તે બધું ફરી એકવાર કરી અને પછી હું મારા ઘરે ગયો. મિત્રો, જો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો એક લાઇક કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂર કરજો. આ વિડીયો જોવા બદલ તમારો આભાર.